એક દાડો એવો ટાઈમ હતો, હિતેશભાઈ હગાવાલા નથી કે તમે
હમ હમ
કદી જોણતા હોય તો એ ભલે, ન જોણતા હોય તો એ ભલે, ભોડો કૂટીને કોણ મરી ગયું તું એવું હું માતા કહું છું. ભાઈ, આ આ તમને કોકને કીધું હોય કે બોડું કૂટીને કોણ મરી ગયું, બોડો કૂટી કૂટીને મરી ગયું.
હમ હમ
કોઈ ડોકરીને ડોકરીને તકલીફ થઈ ગઈ છે અને એ તકલીફ કોઈ દુનિયાના ભુવા કે ડૉક્ટર લાય મટી નહીં.
સાચું.
ગળપણની વાત અને બાળપણની વાત છે, પણ ભોડો કટી કટીને મરી ગયો.
હા હા, એ પેલા પણ. હા, કોઈ મરી ગયું.
પછી તમારા જે બાપ દાદા હતા, એટલે મારો રોમ એમ કહેશે સોમાં ખોટો
હમ હમ
સાચું માં.
તો એ જ વણે, સાચું એ જ વણે,
હમ.
સાચું માં.
પણ એના દાદોમાં બે બૈરો કને હતો.
એ અમારા કાકાને હતા.
હા,
ખરું માં.
ખમા.
પછી આવી વાત હોય,
આમાં.
હમ
પછી ચાર ઘર,
હમ
ઘર ચાર, સાચી વાત ને?
હમ હમ.
ઘર ચાર, ઘર ચાર.
ચાર ચાર. હમ.
પહેલા નંબરનું જૂનું ગામડાનું ઘર પડી ગયેલું,
હા,
એ ઘર નખો ગયું સંજુ.
નખો.
આ ઘર નખો ગયું, આવું હું વેળાની માતા બોલું છું.
હા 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 હા, બરોબર.
દરજીભાઈ ક્યાં જ્યાં
આવે.
એ બે આવે.
આવે.
બાથરૂમ.
વળી સપનું તો આવ્યું.
ના ના, સપનું નહીં, બાથરૂમ ગયા. હમ.
એ પાવળિયું સભાવાળો વીરો મારો આવેળાએ સંજુ, હજી સુધી આ મિસ્ત્રીઓને જમીનના પલોટનો ઝઘડો મટ્યો નથી, હું માતા બોલું છું. આ ગામડાના જમીનનો એક પ્લોટ છે અને આ પ્લોટના કઈનો એ કૂટાય છે આ પ્લોટ,
સાચું.
એ તો છોડીને આવતા રહ્યા, અમે તો ગમે જ આખું બદલી.
પણ શોખ છોડી દીધું, છોડી દીધું, પણ હજી સુધી મટ્યો નથી.
હજી મજા.
હા, મટીએ નહીં, હા.
હાલે તો લઈ લો કે આમ તો આત્માને એવું ખરા ને.
અરે લખમણ, લખમણ હવારે વહેલા ટિકિટ લ્યો છો, કદી
ના ના, કોઈ લેવું નથી.
હા,
ના, એટલે
હોમા ગોમ છોડીને આયા અહીંયા ગોડો.
ના ના, જાવું જ નહીં વળે.
એ આત્મા થાય એમ.
ભાઈ હિતેશભાઈ, હવારે ઉપડો છો કદી એ ગોમમાં તમારો પલોટ છે અહીંયા જો કદી ગોડો મોનવી ના ભાડો તો મારું નામ માતા ને લ્યા.
ના ના, કોઈ જવા નથી. ના ના, વાત સાચી, નહીં નહીં નહીં, જાવું જ નહીં વળે.
સાચું સાચું માં.
એ જવું જ નહીં કે હવે.
ના ના, જાવું જ નથી.
એ આ હોનાની ઈટ મેલીને આયા છે.
હા, ના
હા.
આ ચોય બાઈ બતાવે, ચોય બાઈ નહીં બતાવતી હોય તો હું માતા જોણું,
ના, ફોન.
સાચું માં.
વાત સાચી, પણ હવે
પણ હોનાની ઈટ મેલીને આયા
ઈટ તો લઈને આવું તું કે.
એ તો હવે એક દાદા આવેલા, ડોહા આવેલા, ડોહા ઝઘડામાં આવ્યા, આપણા ઘણા દુઃખી થયા આપણે ભાઈ.
એટલે કહું છું ને.
આ તો ઘણું દુઃખ હતું.
હા, પણ ડોહાને પૂછ્યું કે આ વાતમાં ભોળો કૂટીને કોણ મરી ગયું?
એ ડોહા તો સિદ્ધ થઈ હવે એક
આ તમે મોટી, તમે તમારી મોટા હે કોઈ ભાઈ?
બે ભાઈ મોટા, એક ભાઈ હે.
આ એને કદી ખબર હોય ભલે.
એ પાવળિયું ભાવાળો,
હમ, ખરું માડી.
આમાં.
આ ગોમમાં રોસો એ તમારું મોહાળ ચેટલે છે?
હમ.
પાંચ છ છ છ સાત કિલોમીટર.
જોગાભાઈ જોગાભાઈ, મારો રોમ એમ કે છે, ધર્મના ભય કને કર્યા તા, ધર્મની બેન કને બનાવી હતી.
અમારે ભાઈ એક હે હરિજન હતા, એમને બનાવ્યા હતા અમારા બેનને, અમારા ભાઈને.
એ બાવળિયો મુહાળ બે છો એવું હું કહું છું.
હમ.
એવું જ થાય ને,
હમ.
હા હા, એવું એવું થાય
મુહાળ બે જ છે
બે બે ધર્મના ભાઈ હતા.
યાદ છે.
કે ધર્મના ભાઈ એટલે મોહાળ બે.
બે બે.
એ ધર્મના ભાઈ તો ઢોકળા હતા ને, કોઈ શેટા નતા.
હમ. ના, ગોમ્બે જ છે, ગોમ્બે જ છે.
હા, ગોમમાં જ હતા. તે મોહાળ તો શેટું ગણો તોય ઢોકળું ગણો તોય મધુ મધુ શું કે ઓભળે કે ટાઢ ભાઈ છે કે? હા, આ બધાને કહેવરાય ને, એમાં તને કહેવરાઈ જાય કે મધુ તને ઓમનો થતો છે કે મને આ ચમ આ બધું નહીં કહેતી, આ બધું આ કે છે, આ માતાઓ બધી કે છે અને મને ચમ માને મને નથી કહેતી, મારે શેટી ચમ રહી માતાઓ.
હમ. હમ.
હા
થાય તો ખરો જ.
પ્રકાશભાઈ, એ તો સમય હોય ને.
સમય સમય બોલે, સમય બોલે.
હે પ્રકાશભાઈ, આ સમય આ ડીસાથી આયેલા, આ બાપડો ઠેઠ દોતા અંબાજી પેલો બાજુથી આયેલા.
ખરું.
આ બોખરામ જવું હોય તો રાતના કોક લૂંટી લે. હે ભાઈ, ખરું કે?
ખરું મળી.
તે પાવળીઓ જેમ કહેવરાતું હોય તો કહેવરાય, ન કહેવરાતું હોય ન કહેવરાય.
હમ. હમ.
પણ મારું એવું કહેવું છે જોગાભાઈ, ભગવાન સારું કરશે, પણ તમારે જેટલી આ વિધિઓ કરાવી હોય એટલી કરાવો પડી.
હા, ખરું મળે. હમ.
દરજીભાઈ બે જણા જો જ્યાં દરજી
ના ના, એ એમ નથી, એકલા ગયા હતા, એ નતા હાથે. હું એકલો જ ગયો હતો.
દરજીભાઈને લઈ જાઓ વળી ન હોય તો.
ના, એમને નહીં લઈને જવા.
ભાઈ આપણે ચોય નહીં જાવી કરાવો ભાઈ.
ના, એમને હાથે નહીં લઈને જવા.
હમ
ના.
મારી માડી અમે ચોય નહીં જાવી થયું કરાવો.
તે મારું એટલું કહેવું છે કે આજ તો તમે ઘણા દાડાથી મારાથી હેત
ઓ બે. હા મળી.
શું કહો ભાઈ?
કર્યું એટલે મારે તમને આટલા શબ્દો કહેવા પડે.
હા.
શું કહો ભાઈ?
ના ના, એ તો કરવાનો જ.
વિધિ કરાવવા ગયા ભાઈ
પણ ઈઓને વિધિઓ ચાલુ હોય તે કાલે શોમાં વિધિએ હમું પડ્યું,
હમ.
કે માતાએ આ માતાએ હમું પડ્યું.
આ ઓના જેવું થશે વળી. આ પૈસા પેડામાં આયા કે જહુએ લાયા, આ સેકન્ડ કલાકના કોટા ફરી જા
ના ના, એને જેવું એ ભગવાન. એ વાત સાચી.
હવે
એટલે આવું થાય ભાઈ.
હમ, વાત સાચી છે.
આપણે જુઓ ભાઈ, આમાં એ લાયા, જવું એ લાયા, બધી માતા એ લાયા.
એક મિનિટ, હોબળો હોબળો હોબળો
આપણે તો
હા, પણ રોમા પીરે લાયા.
હોબળો
બધી માતાઓ આપણે
હા, રોમા પીરે લાયા. હું શું કહું, કોટા ફરી ગયા.
હોબળો.
હું શું કહું
ઓટા ના ફરે.
લે, હમા ફરો હાલે.
એટલે વક્તાભાઈ, એ
એટલે તમે જમ હમા કરવા એમ કરો. શું કાપે
બોલવા દે, બોલવા દે.
વક્તાભાઈ, આ મેરવાડા આયા એટલે વાત થઈ. ચેજર પર આયા તાર તો કોઈ ના આવ્યું ગીજામોય. વગદા આયા એટલે વગદા જાતા જાતા પૈસા આયા. તો કોઈથી આયા કે પરથી કોટાથી આયા એ ચો ખબર પડી? કોટા ફરી ગયા.
તમે હાથ જોનો ખીચડો ખો તો તમને શું ખબર પડે કે ચિયો ખીચડો મેઠો લાગે?
હમ.
સાચી વાત.
સાચી વાત છે.
હા,
કે હું બાજરી હે કે બનતી હે પૂરી હી આમ
એટલે આ તો મારા તો સેકન્ડના ટકોર આવે, ઘડિયાળના કટોરે ટકોરે ટકોરે કોમ કરવા વાળી માતા છું.
કોટે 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 ખરું માડી, ખરું ખરું.
ખરું કે ભાઈ? એ આ દશરથભાઈ થાચી ગયો હતો, કંટાળી ગયો હતો. આ દશરથભાઈ રહ્યો એ ભુવાથી એ કંટાળ્યો, ડૉક્ટરથી એ કંટાળ્યો, ચો જાવું શું કરું, પૈસેથી એ કંટાળી ગયો,
આવક નહીં, ખર્ચા ભર્યા.
સાચી વાત છે.
પૈસેથી એ કંટાળ્યો.
હવે ને ભાઈ આ કાઠું.
પણ દશરથભાઈ રોમ મળ્યો કે ના મળ્યો?
મળે.
દેવાળો ભોપાળો માતાઓ છોડી દો, આ તો બધું જૂઠું, પણ મળ્યો કે ના મળ્યો? એવી હું ભેટવા વાળી માતા મળે.
સાચું.
એનો સમય જાગે એટલે દશરથ કર્યા વગર રહેતી નથી. જેટલા ઠોકર ખાવાની એટલી ખબરાઈ જાય.
વાત સાચી.
પણ મારું તો એટલું કહેવું છે કે તમે તો મોનવી હાથ જોડો મને, પણ હું તમને માતાએ હાથ જોડું, પછી આ ફસાઈ મત જાજો લે, નકર અમે કંઠેરનો જાણો છીએ.
સાચું.
તું માં મત
વાત સાચી.
ખરો ખરો માડી,
ફસાવા દેજે,
શું કીધું?
ખરો માડી,
બીજું શું કહે?
અમારા કોટા આવડા છે,
અમે તો માના કહે, અમે ચોક ફસાતા, તું ફસાવા મત દેજે.
ખરો ખરો.
પણ તમે ફસાઈ જાજો મતલે તમારી જીભ ચોય લુલી હાથી રહે નહીં.
અમે તો અમે એમ કહે માને તો
હા, વાત સાચી.
અમે
આવું તમને હું માતા કહું છું કે
હમ
બોલવાનું વધારે નહીં.
કાલ તમારો મનખો નહીં રહે લ્યા, તમારો હોજે મો હાથમાં નહીં આવું.
સાચું માં. હા,
ખરું માડી,
શું કીધું?
સાચી વાત છે.
કે હોજે હાથમાં ના આવું. જગતમાં એવી માતા છું, જગતમાં બોલીને બીજું બોલતી નથી, અને જો કરીને બતાવું છું એને કદી છોડતી નહીં.
ખરું માડી, ખરું ખરું માડી,
ભાઈ ગુલામ શું કીધું?
માં માં
લાખે મો છોડતી નહીં.
સાચું.
સાચું, સાચી વાત છે.
કદી બે ઝાડ બતાવું તો જોણી જોણીને બતાવું, પણ હું હજાર ઝાડ બતાવવા વાળી માતા હું.
સાચું.
બાપુ બાપુ
હા.
ઘડીકમાં તો વાદેણ થઈ જાઉં, ઘડીકમાં સુડેલ થઈ જાઉં.
હા માં, તારા પણ બધા ખેલ.
તારા પા તો માં શું તું
હા ખરું કે?
હા માં, સાચું
કે પાવળીઓ છે ભાવળો લખમણ,
સાચું સાચું.
આ તમારા પાલનપુર તાલુકાની આ અર્બુદા માતાનો વલ્લો છે, આરદસ હાઈસ્કૂલનો જને થઈ ગયો.
હા હા
મને જન થાતો આવડે.
એ બધું
હોવાય.
પૂછો
માં તો ખમા
આવડે.
પૂછો
ખમા, સાચી વાત છે.
હા હા
માથું તો બધું થઈ ગયું.
પૂછો લખમણને.
ખરું ખરું.
લખમણને કહ્યું કે આરદસમાં પૂતળો નાખ્યો તો કે નતો નાખ્યો?
હોવાય. આ ભાઈને અનુભવ નહીં જરા કે
સાચું સાચું.
હા, પટ્ટા પડી ગયા
માતા કોણ છે એ બોલવાનું તમે હિંમત ના હોય.
કે આરદસનો જન વળી ગયો છોકરાને.
હમ
હે, મને ઘરમાં ઊંઘવું છે રીતે.
માં હવે મને સારા રસ્તે ચડાવ,
બસ
હા, પણ ચડાયા કે નહીં ચડાયા?
નોકરીઓ આવી જશે. ચડાય ચડાય મારે.
ચડાયા તો ગોડા, જો ના ચડાવો તો મારું નોમ માતા નહીં ગોડા.
ખરો માડી, ખરો
જગતમાં મને પૂજવી ન કોમ થઈ ગયા.
ખમા ખમા માં.
અલ્યા એ ભાઈ, તમારા ચાર ચાર ટાયર તૂટી ગયો તો ગાડી નથી હલવા દેતી એ માતા શું?
હા, આ ઉજવણી
હમ
સાચું માં.
આવતા તાણે ઉજ્જૈનથી રાતે રાત તાર તૂટી ભાડે અમે બધામાં બેઠા હતા.
હમ અલા મેઘરાજ, નવો પેટી ટાયર તોડવા વાળી માતા છું હું, પારખું લેવા વાળી માતા છું.
તાર પોલીસ તાર પોલીસ આવીને ઊભી રહી તાર.
ખરો ખરો માડી,
જેવી ગાડી ઊભી રહી ભરી બંદૂકે પોલીસ પણ તમારા માટે હાથી હતી.
હા, ત્યાં કીધું માતાજીનો દીવો હે.
તાણી એવું છે તાણી.
હા
કે જગતમાં હું માતા છું અને જેટલા બે હું ગાડી એટલે ખબર રાખજે ડ્રાઈવર, એમ કહું ખબર રાખજે હું માતા બેઠી હું.
હા ઓય, આ ગાડી ચોટી હેડે એ આમ ડ્રાઈવર આ પેલા મળવાનો નહોતો. મને કે કાઠું કાકા, કાઠું કાઠું પહોંચવું હોય ઘેર તો જવું જ પડે.
લખમણ,
ખરું માં.
આ વસ્તી તો ભય ઉતરીને જોવા મળી કે સાલો ટાયર પોલીસ જોવા મળી કે ટાયર પેટી છે, નહીં શીલો નહીં ચાકી, આ ટાયર એક તો તૂટા પણ બાધો તૂટી ગયો.
હા હા, અમે પાંચ જણા મોયા હતા, હરીભાઈ અમે બધા.
પણ જગતમાં હું માતામાં ભેળી બેઠી હતી. ઉજ્જૈનથી આવી ખોટલા ગામમાં આવી ખબર શું પડે?
હમ.
તે જગતમાં દુનિયામાં વસ્તી એમ વાત કરતી કે હાડા ન હોય તો ખોટલા ગામમાં ન પોકા ગાડી.
હમ હવેથી અમે મોડું થઈ ગયું, રાતે બે અઢી કલાક રસ્તો.
પણ હું માતા બોલી હતી કે હવાના હવા ટકોરે મેઘરા જવારા લઈને છોડીઓને તૈયાર રાખજો, ઢોલ વગાડજો, બેન્ડ વગાડજો, જગતમાં હું માતા છું. ખોટલાના ગોવતરા હવા નવે ગાડી ટચ કરી કરનારી માતા ચો ઉડીને આવી છે ગાડી.
વાત છે. હમ.
લખમણ, આ ગાડી ચો થઈને આવી કોઈને ખબર નથી.
અમે આવતા પંદર કલાક થયા, આવતા સાડા આઠ કલાકમાં આવ્યા.
તો ભાઈ
અને રસ્તો ભૂલી ગયો, ડ્રાઈવરે ભૂલી ગયા, અમે બધા ભૂલી ગયા.
હો, અમે બધા પહોંચી પહોંચી આ હતા તોય
આવતા કોઈ સંજુ ગોમડું નહીં, હા, કોઈ રસ્તો નહીં, ખબર નહીં, ચોથી ને ચો આવી ગાડી.
ના આમ અમદાવાદના હાઈવે પર ચડી ગયા.
એની એ માતા શું કે ભાઈ પાવળીઓ, ભાઈ વક્તા ભાઈ,
બાપુ બાપુ.
ખમ્મા માં ખમ્મા.
એ દાડે ભવનસિંહ દરબાર મને ગબ્બરના ગોખમાંથી હેડ્યા, એ દાડે એને ફોન નતું રાખ્યું.
ખરો ખરો માં ખરો ખરો.
હમ.
એની એ હું જગત અંબા છું.
ના, ખરો ખરો માં.
મારું નામ વહાણવટી શીકોતર, પણ આરાસુરમાં એટલે મારું નામ અંબિકા.
બાપુ બાપુ.
હું વાઘની સવારી, સિંહની સવારી ફરવાવાળી માતા છું.
ધન છે તારા.
જગતમાં મારું નામ પડે. દરજીભાઈ, આ તો ઠીક છે, આ કળજુગ આવ્યો છે. લખમણભાઈ, કળજુગ આવ્યો છે, પણ તમે ચમત્કાર જોયો છે સંજુ, પણ આ કળજુગમાં તમારા મોનવીઓ પર હું ધેમાસ રાખું છું, નકર તમે જો નાચો ને તો ડોક્ટરો તમારો કોમ ના કરી ગયું.
ખરું ખરું પડે.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, એ દાડે ચૌધરીઓ પેલા નિરંજન ચૌધરીના ઘેર પેલા છોકરાના બાટલા નતા ચડતા, લોહી પાછું આવતું. લખમણને પૂછો કે દવાખાને બાટલો ના ચડે, માથા હાથ મેલો ફટ ચડાવો, છોકરો લઈ લો ઘેર, દખાવો દવાખાનો છોડાવો વાળી માતા હું.
ખમા ખમા માં.
એ પાવળીઓ હિતેશભાઈ, એ હિતેશભાઈ, તમારું એ સારું થશે, પાટા ચડી જશે, ગભરાતા નહીં.
હા માં.
હેડે કે ચાલુ છે ને, ચિંતા કરતા નહીં.
હા, ચાલુ.
હિતેશભાઈ, તમે જો અને ઘેર બધી મેલવાય પણ આવ્યું. શું કીધું?
હા.
કોઈ જાતની ચિંતા કરતા નહીં, પૂન કરતા રહેજો, સધીમાને યાદ કરતા રહેજો. એક દાડો આ મોમાના છોકરા હે,
હા, ભત્રીજો ભત્રીજો એમ મમા, મારા ભાઈનો છોકરો.
હમ
હા, મામા છોકરા ભાઈનો.
મોમા ભાઈનું મોહણ્યું ને.
હા, મામા ભાઈના.
સારું સારું, હાચવજો પાછા ઈયોને હાચવજો. એક દાડો બધાને ટકોરે કર્યું.
ના, હાસી
ઓવા,
બધા પેલા જ.
સારું સારું ભાઈ. હો ભાઈ, ચિંતા કરતી ન, હેઠ સુરત સુધી પહોંચી હું. ઓભળે કે વસંતી, આ તો તું આ વગદા આવી છે ને, હું હેઠ સુરત સુધી પહોંચી હું.
બસ બસ, નહીં બોલો. ખરું મારી.
આ તો વગદા પાલનપુર તો પાલનપુર, પણ સુરતમાં મજા કરાવી દીધી.
બસ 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 બસ.
આવું હું માતા છું મેઘરાજ.
ખરું મારી, ખરું મારી.
આજ તો મને માતાને એમ કહો કે આજ તો તમને ખણે આવવા પડે. પેલા બાળકને કેવું હતું?
હમ.
અત્યારે બાઈને પૂછો, ફોન કરી સુરતમાં પૂછો, બાઈનું દુઃખ મટી ગયું. એવી માતા છું. તે સોના જેવું થશે. ડીસાથી આવ્યા છો બે જણો કે? હા.